નમસ્તે મિત્રો, આજે આપણે એક સરસ મજાની કહાની લઈને આવી ચૂક્યા છીએ, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. તો ચલો વિડીયોને ચાલુ કરીએ. સીધા સાદા મહેશને ખરાબ સોબતમાં દારૂ તમાકાનું વ્યસન થઈ પડેલું. રોજ દારૂ પીને આવી રાત્રે પત્ની કમુને મારે. સવાર પડે જાણે કંઈ જ બન્યું ન હોય એવું વર્તન કરે. કમુને થાય કે જતી રહું, પરંતુ લગ્નના શરૂઆતના વર્ષો યાદ કરી અને બાળકોના ભવિષ્યનો વિચાર કરી ઘરમાં જ રહે. મહેશ દારૂ ન પીતો હોય ત્યારે કમુ સમજાવે, દોસ્તોની સંગાત સારી નથી, છોડી દો તો જ તમારું વ્યસન છૂટશે. રોજની કમુની વાતોથી મહેશના હૈયે હરી વરસ્યા અને તમામ વ્યસનોનો ત્યાગ કરવાનો નિર્ધાર કરી ઘરે આવ્યો. પતિને વહેલો આવેલો જોઈને કમુને નવાઈ લાગી. મહેશે કમુને કહ્યું, હું છૂટાછેડા આપું છું. સાંભળતા જ કમુ હવાક્યું, કળ વળતા કહ્યું, એવું શું થયું? આપણા બાળકોનો તો વિચાર કરો. મા બાપ બંનેના પ્રેમની જરૂર હોય છે એમને. ત્યાં તો મહેશ ખડખડાટ હસતા હસતા કહે, એમ આવકું થઈને શું જોઈએ? છૂટાછેડા પત્ની સાથે જ લેવાના એવું કોને કહ્યું? મને તારી વાત સમજાઈ. કેવી સુખી સંસાર હતો આપણો. એટલે જ હું આજે તારા તમામ વ્યસનથી અને મારા દોસ્તો કે જેનાથી મને વ્યસન લાગુ પડેલું એનાથી છૂટાછેડા લઉં છું. આ સાંભળીને પત્નીને હરખી ઉઠી, કારણ કે ઘણા સમયે પરિવારમાં સાંજ આનંદ લઈને આવી.
બાળકો પણ આજનું વાતાવરણ જોઈને હરખી ઉઠ્યા. પરિવારમાં આનંદના કિલાલો કરતું થઈ ગયું. મિત્રો, શું તમને લાગે છે કે આ જે વાર્તા છે એ સત્ય ઘટના પર આધારિત છે? જો તમે પણ માનતા હોય કે વ્યસન છોડવું એ છૂટાછેડા બરાબર છે, તો કોમેન્ટમાં જરૂરથી જણાવો તમારા મંતવ્ય. વિડીયોને પૂરેપૂરો અંત સુધી જોવો અને જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં બેલ આઇકન છે એમને પણ દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારા વિડીયો છે એ સૌથી પહેલાં તમને મળતા રહે. રાધે રાધે.